નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં દાનનો અનેરો મહિમા માનવામાં આવે છે. ઈશ્વર માનવીને દાન કરવા માટે એ તમામ વસ્તુ આપે છે જે વ્યક્તિ ઈચ્છે છે. તેથી શક્તિ અનુસાર દરેકે કોઈને દાન કરવું જોઈએ, જેથી જરૂરિયાતમંદની આવશ્યકતાઓ પણ પૂર્ણ થઈ શકે અને આપની મનોકામના પણ પૂર્ણ થઈ શકે. શુક્રવારના દિવસે સંપૂર્ણ ભક્તિ અને સમર્પણ સાથે કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનમાં હંમેશા બરકત રહે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસે કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત છે. એવી જ રીતે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. માન્યતા છે કે શુક્રવારના દિવસે વિધિ વિધાનથી માતા લક્ષ્મીની પૂજા કરવાથી તમામ મનોકામના પૂરી થાય છે. આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. શુક્રવારે કેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ તે માહિતી મેળવીશું આપણે આ વિડીયોમાં. ખાંડ. શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. શુક્રવારે ખાંડનું દાન કરવાથી દેવી લક્ષ્મી ભક્તોના જીવન ખુશીઓથી ભરી દે છે, જેના કારણે ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. શુક્રવારના દિવસે તમે ખાંડનું દાન કરો છો તો તમારા પરમાં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા માટે બની રહે છે. લોટ. ભોજનનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. શુક્રવારે અન્નનું દાન કરવું જોઈએ, પરંતુ જો તમે આ દિવસે સફેદ અન્નનું દાન કરો તો તે ખૂબ જ શુભ છે. શુક્રવારે લોટનું દાન કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે, સંપત્તિમાં વધારો થાય છે. તમે શુક્રવારે દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કર્યા પછી જરૂરિયાતમંદોને લોટનું દાન કરો, તેનાથી કરેલા પાપો નષ્ટ થાય છે. સફેદ વસ્ત્ર. શુક્રવારે માતા લક્ષ્મીની વિધિવત સાથે પૂજા કરવામાં આવે છે. તેમને તેમની મનપસંદ વસ્તુઓ જેવી કે કમલગટ્ટા, લાલ ફૂલ, સફેદ મીઠાઈઓ અથવા ખીર અર્પિત કરવામાં આવે છે. આ પછી જો તમે સફેદ કપડાનું દાન કરો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. દહીં. શુક્રવારે દહીંનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. ચોખા તમે શુક્રવારે ચોખાનું દાન પણ કરી શકો છો. માં લક્ષ્મીની વિધિવત અને પૂજા કર્યા પછી તમારે અન્નદાન સ્વરૂપે ચોખાનું દાન કરવું જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં અનાજના ભંડાર હંમેશા માટે ભરેલા રહે છે. માતા લક્ષ્મી પોતાના ભક્તો પર આશીર્વાદ રાખે છે. શુક્રવારના દિવસે યોગ્ય પૂજા કર્યા પછી તમારે ચોખાનું દાન કરવું જોઈએ. આવી વસ્તુઓ શુક્રવારના દિવસે દાન કરવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે વિડીયોને લાઇક કરો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.